નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પર્યુષણ ના ત્રીજા દિવસે ડેરાપોળ જૈન સંઘમાં કલ્પસૂત્રનો વરઘોડો નીકળ્યો. નેમિસુરી સમુદાયના ધર્મરત્ના શ્રીજી તથા રાજધર્મ શ્રીજી મહારાજે નિસરા પ્રદાન કરી. જેમ મુસ્લિમોમાં કુરાન શરીફ, હિન્દુમાં ગીતા તથા ક્રિશ્ચનમાં બાઇબલનું મહત્વ છે, તેમ જૈન ધર્મમાં કલ્પસૂત્ર પુસ્તકનું ખૂબ મહત્વ શાસ્ત્રકાર ભગવાન તોએ બતાવ્યું છે. જૈનોના પર્યુષણમાં પર્વના આજના ત્રીજા દિવસે કલ્પસૂત્રની બોલી ભાવિકો સંઘમાં બોલતા હોય છે અને જે ભાવિક ઊંચી બોલી બોલે તેના ઘરે કલ્પસૂત્ર વાજતે ગાજતે ચતુર્વેદ સંઘ સાથે લઈ જઈને રાત્રિ જગો કરવાનો હોય છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળ ખાતે નેમિસુરી સમુદાયના ધર્મરત્ના શ્રીજી તથા રાજધર્મા શ્રીજી મહારાજની નિસરામાં કલ્પસૂત્રની ઉછરામણી બોલાઈ હતી, જેમાં લાભાર્થી એડવોકેટ કશ્યપ શાહ પરિવારે લાભ લઈને પોતાના ઘરે વાજતે ગાજતે ચતુર્વિધ સંઘ સાથે કલ્પસૂત્રની પધરામણી કરી હતી. બહેનોએ કલ્પસૂત્ર અને ગુરુદેવની પ્રદક્ષિણા કરી અને મંગલ ગરબા લીધા હતા. ત્યારબાદ ગુરુદેવે ઉપસ્થિત શ્રાવક શ્રાવિકાઓને માંગલિક ફરમાવ્યું હતું. દરમિયાનમાં બાબાજીપુરા જૈન સંઘના ટ્રસ્ટી રતિલાલ શાહ તથા ભૂપેન્દ્ર શાહે જણાવ્યું હતું કે આવતીકાલે સવારે વાજતે ગાજતે કલ્પસૂત્ર ઉપાશ્રયમાં સાધ્વીજી ભગવંતને વહોરાવવામાં આવશે. તેની જ્ઞાનની 5 પૂજાઓ તથા અષ્ટપ્રકારી પૂજા કરવામાં આવશે. ત્યારબાદ ગુરુદેવ તેનું વાંચન ફરમાવશે. વધુમાં સાધ્વીજી ભગવંત ધર્મરત્ના શ્રીજી મહારાજે જણાવ્યું કે જે ભાવિકો ભાવથી 21 વખત કલ્પસૂત્ર સાંભળે તેનો અવશ્ય મેવ મોક્ષ થાય છે, એવું શાસ્ત્રમાં વિધાન બતાવેલું છે. કલ્પસૂત્રમાં મુખ્યત્વે 24 તીર્થકરનું ચરિત્ર આવે છે. તેમાં પણ મુખ્યત્વે પાર્શ્વનાથ ભગવાન અને મહાવીર સ્વામી ભગવાનનું ચરિત્ર ગુરુ મહારાજ ફરમાવતા હોય છે. ભગવાન મહાવીરના નિર્માણ પછી 980 વર્ષ પછી આ કલ્પસૂત્રની પરંપરા શરૂ કરવામાં આવી છે.
પરમાત્મા જેના શાસનમાં આપણે અત્યારે છીએ, મહાવીર સ્વામી ભગવાનના શાસનમાં, અને એમની આખી ગાથા જે છે તે આ કલ્પ લા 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 1111માં સુંદર પુસ્તક, આપણું પવિત્ર પુસ્તક કલ્પસૂત્ર. 10 સેકન્ડ થાય એટલે બંધ જ કરવાનો, હું કહું પછી નહીં. આપો આશીર્વાદ.
કાજુ બદામ પિસ્તા ગુરુજી અમારા હસતા, ગુરુજી અમારો અંતરના,
અમને આપો આશીર્વાદ.
તપસ્વી.
ચલો, આની ગોળ ગોળ ફેરવો ને બેનો.
વાગ્યો રે
હો મારી આજની ઘડી છે રડિયામણી.
હરે મરે કલ્પસૂત્રની વધામણી રે, વધામણી
રે, આજની ઘડી છે રડિયા.
221 મણ, 221 મણ.
છે વાવી લ્યો ભાઈ વાવી. જૈન સંઘમાં સરસ મજાનો કલ્પસૂત્રનો વરઘોડો નીકળ્યો છે. ડેરાપોળ સંઘમાં નેમિસુરી સમુદાયના ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ અને રાજધર્મા શ્રીજી મહારાજ સાહેબ ચાતુર્માસ બિરાજમાન છે. આપણે ગુરુદેવને પૂછીએ, જૈનોમાં આ કલ્પસૂત્રનું શું મહત્વ છે ગુરુદેવ?
કલ્પસૂત્ર એટલે આગમમાં એમ કે 14 પૂર્વધર શ્રી ભદ્રબાહુ સ્વામી રચિત નવમા પૂર્વથી ઉદ્ધૃત કરેલું આ કલ્પસૂત્ર એક ધ્રુવસેન રાજાના પુત્રના નિમિત્તથી આજે સકળ સંઘની અંદર વંચાતું થયું છે.
આગળ.
કલ્પ એટલે આચાર, આચાર બતાવતું આ સૂત્ર છે. અને એમાં વિશેષ કરીને દેવર્ધિગણિક સમાશ્રમને વલભીપુર આનંદપુર ગામ નજીક આ પ્રસંગ બનેલો હતો. અને વિશ્વભરની અંદર આજે અમારા જૈન સંઘોની અંદર કલ્પસૂત્ર એટલે આ કલ્પસૂત્ર એટલે સાક્ષાત ભગવાન મહાવીર ઘરે પધાર્યા હોય એનું મહત્વ છે કે મહાવીરના વચનો આજે સૂત્રની અંદર ગૂંથાઈ ગયા છે. એટલે આ પાના નથી પણ સાક્ષાત અત્યારે મહાવીર સ્વામી અમારા ઘરને આંગણે આ કલ્પસૂત્ર એટલે કલ્પવૃક્ષ સમાન છે. તમારી જે કોઈ મનોકામના, દુઃખ, દરિદ્ર, ઉપદ્રવ બધું નષ્ટ થાય છે. અને ભગવાન મહાવીર ગૌતમને કહી રહ્યા છે કે વિધિપૂર્વક જે આત્મા કલ્પસૂત્ર એક ધ્યાનથી સાંભળે છે તે અવશ્ય મોક્ષ પદને પામે છે. તો આ કલ્પસૂત્ર અમારા જૈનોની અંદર વિશેષ કરીને 4 દિવસ અખંડ એવું કલ્પસૂત્ર વંચાશે અને આ કલ્પસૂત્ર દ્વારા ભવ્ય જીવો આત્માનું કલ્યાણ કરશે. અને આજથી અમારે કલ્પધર ચાલુ થયું છે. ઘણા ભાગ્યશાળીઓ 2 ઉપવાસ કરીને કલ્પસૂત્ર સાંભળશે. આ કલ્પસૂત્રનો મહિમા અપરંપાર છે. જેમ કહેવાય છે કે મોમેડનની અંદર એનું કુરાન અને ક્રિશ્ચનની અંદર શું હોય?
બાઇબલ.
બાઇબલ. પારસીની અંદર શું હોય?
અને એ પ્રમાણે અને અજૈનોમાં ગીતાનું જેટલું મહત્વ છે એટલું અમારા જૈન ધર્મની અંદર આ કલ્પસૂત્રનું મહત્વ છે. અને એને વાજતે ગાજતે શ્રાવકો શ્રાવિકાઓ એના ઘરે સોહાગણ નારી લઈ જાય છે, રાત્રિ જગો કરે છે અને પરમાત્માની આ કલ્પસૂત્રના માધ્યમથી એ ભક્તિ કરે છે અને ભક્તિ સ્વરૂપે કરીને પોતાના આત્માના દોષો દૂર કરીને આત્માનું શુદ્ધ સ્વરૂપો પ્રગટ કરે છે. એવા કલ્પસૂત્રનું વાંચન આવતીકાલથી ચાલુ થશે. એના બહુમાનપૂર્વક આજે ડેરાપોળ જૈન સંઘમાં કશ્યપભાઈના ઘરે પધાર્યું છે અને સકળ સંઘ આજે કલ્પસૂત્રની સાથે એમના ઘરે પગલા કરવા પધાર્યા છે.
બોલો જીન શાસન દેવ.